સર્વેને સાંઈરામ. આંધ્રપ્રદેશનું એક નાનકડું ગામ પુટ્ટપર્તિ આજે જેના કારણે વિશ્વમાં પ્રસિદ્ધ થયું તે અવતાર એટલે કે ભગવાન શ્રી સત્યસાઈ બાબા 23મી નવેમ્બર 2025ના રોજ વિશ્વના 180 દેશોમાં તેમજ પુટ્ટપર્તિમાં આવેલ ભગવાનના આશ્રમ પ્રશાંતિ નિલયમમાં તેઓની જન્મ શતાબ્દીની ભવ્યતાથી ઉજવણી થવા જઈ રહી છે. ત્યારે આપણા ભાવનગર મુકામે પણ ભગવાન શ્રી સત્યસાઈ બાબાની જન્મ શતાબ્દીનો મહોત્સવ ખૂબ જ ઉમંગ અને ભાવપૂર્વક ઉજવવા જઈ રહ્યો છે. આ મહોત્સવમાં સહભાગી થવા માટે ભાવેણાના ધર્મપ્રેમીઓ ભાઈઓ તથા બહેનો આમંત્રણ આપી રહ્યા છીએ. લવ ઓલ, સર્વ ઓલ, માનવ સેવા એ જ માધવ સેવા અને હેલ્પ એવર, હર્ટ નેવર, જે ભગવાન શ્રી સત્યસાઈ બાબાએ સૂચવેલા સિદ્ધાંતો મુજબ ભાવનગરમાં શ્રી સત્યસાઈ સેવા સમિતિ તરફથી આધ્યાત્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથેનો જન્મ શતાબ્દીનો મહોત્સવની તારીખ 13મી નવેમ્બરથી 23મી નવેમ્બર સુધી ઉજવણી કરવામાં આવશે. તો આવો આપણે સૌ સાથે મળી આ મહોત્સવને એક યાદગાર પ્રસંગ બનાવીએ અને આ મહોત્સવમાં પધારવા માટે શ્રી સત્યસાઈ સેવા સમિતિ અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર પાસે આંબાવાડી તરફથી આપ સર્વને નિમંત્રણ છે. આ માટે આપ ડિસ્પ્લેમાં આપેલ કોન્ટેક્ટ નંબર ઉપર ચોક્કસથી કોલ કરશો તો આપને યોગ્ય માર્ગદર્શન મળી રહેશે. ઓમ શ્રી સાઈરામ.